રાજકોટ જિલ્લાના સરધાર ગામ ખાતે વાડી વિસ્તારમાં પૂર્વ ઉપસરપંચ હરેશ સાવલિયાની હત્યા થઈ હોવાનું સામે આવ્યું છે. ત્રિકમ જેવા હથિયાર વડે છાતી સહિતના ભાગે ઘા ઝીંકીને હત્યા કરવામાં આવી હોવાનો બનાવ સામે આવ્યો છે. હરેશ સાવલિયા રાત્રે વાડી ખાતે સુવા ગયા હતા, ત્યારે આજે વહેલી સવારે હરેશ સાવલિયા વાડીમાં લોહી લુહાણ હાલતમાં મળી આવ્યા હતા. ત્યારબાદ સમગ્ર મામલાની જાણ આજીડેમ પોલીસને કરવામાં આવતા આજીડેમ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. તેમજ જરૂરી પંચનામાની કાર્યવાહી પૂર્ણ કર્યા બાદ મૃતકની લાશને પોસ્ટમોર્ટમ અર્થે સિવિલ હોસ્પિટલમાં આવેલા પીએમ રૂમ ખાતે ખસેડવામાં આવી હતી. ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં મૃતકના નાના ભાઈ ચંદુભાઈ સાવલિયા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે, અમારા ભાઈનું ફોરેન્સિક પીએમ કરાવવામાં આવે તેમજ જે કોઈ વ્યક્તિ દ્વારા તેમની હત્યા કરવામાં આવી હોય તેમને તાત્કાલિક અસરથી પકડી પાડવામાં આવે. રાત્રિના સમયે અમારી વાડી ખાતે એક રાજસ્થાની મજૂર હતો, જે હાલ ગાયબ જોવા મળી રહ્યો છે. અમારા દ્વારા પોલીસને તેના નંબર પણ આપવામાં આવ્યા છે. તેનો છેલ્લો લોકેશન અમદાવાદ બતાવી રહ્યું છે. ત્યારે હાલ પોલીસ દ્વારા શકમંદ મજૂરની શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. તો બીજી તરફ બનાવ સંદર્ભે આજીડેમ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસની કલમ 103(1) સહિતની કલમ અંતર્ગત ગુનો નોંધવામાં આવી રહ્યો છે. ત્યારે પોલીસની તપાસમાં હત્યા બાબતે શું કારણ સામે આવે છે તે જોવું અતિ મહત્વનું બની રહેશે. તો બીજી તરફ મૃતકના નાના ભાઈ ચંદુભાઈ સાવલિયાનું પણ કહેવું છે કે, મૃતક હરેશભાઈ ગામના ઉપસરપંચ રહ્યા છે, પરંતુ તેમને ગામના એક પણ વ્યક્તિ સાથે અત્યાર સુધીમાં કોઈ સાથે બોલાચાલી પણ નથી થઈ. બાઇટ ચંદુભાઈ સાવલિયા, મૃતકના નાના ભાઈ.
હવે ઈ વાડીએ હુતા હતા, મારા મોટા ભાઈ છે. કોઈ અજાણા જખસો હત્યા કરીને વયા ગયા છે અને એની તપાસની માગ છે અને ફોરેન્સિક રિપોર્ટ કરે, જે એના હત્યારા પકડાય, અજાણ્યા જખસો છે.
તમારા ભાઈ પૂર્વ સરપંચ હતા, કોઈ ગામ સાથે કોઈ માથાકૂટ કે કોઈ સાથે એવું કઈ ઘટના એની કઈ ખ્યાલ છે?
હા. ના, ના, ગામ ના ના, કોઈ જ નહીં. એવી ઘટના કોઈ દી થઈ નથી ગામમાં.
તમને ક્યારે ખબર પડી કે આવી ઘટના?
સવારે હું તો ઘીરે હતો તો બાજુમાં લાલભાઈ રહ્યા ને એ ટ્રેક્ટરની રાપ જોડાવા ગયા, એટલે એને મને ફોન કર્યો, તમે ક્યાં ગાયે ગા અહીંયા વાડીએ આવો કે હરેશભાઈને માથાકૂટ થઈ. હું ગયો ત્યાં મૃત હાલતમાં પડ્યા હતા.
તમને શું
વાડીએ એ એકલા હતા ને એક મજૂર હતો, એ રાતે પાછો નીકળી ગયો છે. એક જ મજૂર હતો, બીજા મજૂર તો 8-10 દી ત્યાં હરેશભાઈની ગાડી પોતાની લઈને દેહમાં લગ્ન કરવા ગયા અને એક જ મજૂર હતો અને એ પાછો રાતનો નીકળી ગયો.
કોઈના ઉપર શંકા?
હવે એ તો એને પકડાય, એનું લોકેશન અમદાવાદનું બતાવે છે, દીધા હતા નંબર, તો એ સાચી હકીકત ખબર પડે.
તમારી શું માંગ છે પોલીસ પાસે?
પોલીસ આગળ અમને હત્યારા પકડાય છે ઝડપથી અને ફોરેન્સિક રિપોર્ટ કરે.
જેમ બને એમ તાત્કાલિક કાર્યવાહી.
હા.